નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત શરૂ થયેલા હર ઘર તિરંગા અભિયાન હેઠળ ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયે મંગળવારે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું. યુનિવર્સિટીના મહાત્મા ગાંધી ભવનથી શરૂ થયેલી યાત્રા કુંઢેલા ગામ સુધી પહોંચી, જ્યાં સમગ્ર ગામ દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું. યાત્રામાં યુનિવર્સિટીના ફેકલ્ટી સભ્યો, બિન શૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. હર ઘર તિરંગા, વંદે માતરમ અને એક ભારત શ્રેષ્ઠ ભારત જેવા નારાઓ સાથે યાત્રા દેશભક્તિનો સંદેશ વહેંચતી રહી. કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબેએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. આ અવસરે ગામના દરેક ઘરમાં રાષ્ટ્રીય ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું અને રાજકીય પ્રાથમિક શાળાના બાળકોને પણ તિરંગા આપવામાં આવ્યા. કુલપતિએ સૌને પોતાના ઘરમાં રાષ્ટ્રધ્વજ લગાવવાનું આહવાન કર્યું. આ પ્રસંગે કુલસચિવ પ્રોફેસર એચ બી પટેલ, હર ઘર તિરંગા અભિયાન બે હજાર પચીસના સંયોજક પ્રોફેસર ભાવના પાઠક તથા અન્ય ફેકલ્ટી સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના એનએસએસ સેલ દ્વારા તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સંલગ્ન કોલેજોના એનએસએસ સ્વયંસેવકો સાથે મળીને ભારત સરકારના યુવા મંત્રાલયના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય પર્વ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સાહ સ્વચ્છતા કે સંગ બે હજાર પચીસ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે એનએસએસ સ્વયંસેવકોને ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસનું ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્રિરંગા ધ્વજની ગૌરવગાથા સાથે દરેક નાગરિકે પોતાના ઘરે ત્રિરંગો ફરકાવીને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવાની પ્રેરણા આપવામાં આવી. યુવા પેઢીએ પણ ત્રિરંગા સાથે ઉત્સાહપૂર્વક આ મહોત્સવ ઉજવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. સાથે સાથે હર ઘર ત્રિરંગા, હર ઘર સ્વચ્છતાની પ્રતિબદ્ધતા માટે સ્વયંસેવકોએ પ્રતિજ્ઞા વાંચન પણ કર્યું હતું અને તેનું સંપૂર્ણ પાલન કરવા સંકલ્પ લીધો હતો. તેમજ રાષ્ટ્રીય ઉજવણીના દિવસો અને ભારત નિર્માણમાં યોગદાન આપનાર મહાનુભાવો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બીબીએ, બીસીએ, બીએસસી કોલેજના ના પંચોતેરથી વધારે સ્વયંસેવકો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમના લોન્ચિંગ બાદ એનએસએસ સ્વયંસેવકો દ્વારા ત્રિરંગા ધ્વજ સાથે યાત્રા કાઢી, જેમાં શહેરવાસીઓને રાષ્ટ્રીય એકતા, દેશપ્રેમ અને સ્વચ્છતાનું સંદેશ આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં અનેક ઉત્સાહી એનએસએસ સ્વયંસેવકો જોડાયા હતા. સમગ્ર આયોજન યુનિવર્સિટીના એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ધર્મેન્દ્ર રાઠોડ તેમજ ઉપરોક્ત તમામ કોલેજના પ્રોગ્રામ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી બીસીએ કોલેજ ગાંધીનગર ખાતે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એન્ટી રેગિંગ અવેરનેસ ડે ઉજવવામાં આવ્યો, જેમાં કોલેજની બીજા તથા ત્રીજા વર્ષની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્લે તથા સ્પીચ આપીને રેગિંગ વિશે માહિતી પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓને પૂરી પાડવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમમાં એન્ટી રેગિંગ કમિટીના તમામ મેમ્બરનો પરિચય કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર નિરાલી ત્રિવેદી તથા પ્રતિભા વાઘેલા દ્વારા કોલેજના આચાર્ય શ્રી પ્રશાંત વાઘેલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટસ કોલેજમાં કાર્યરત એનએસએસ કમિટી દ્વારા તારીખ બે ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સરકારશ્રી દ્વારા હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અન્વયે આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ N S S programme officer doctor Urmila ચૌધરીએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કોલેજ કેમ્પસથી સેક્ટર સાતમાં ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં એકસો પચાસથી વધારે વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. રાષ્ટ્રીય સ્લોગન અને રાષ્ટ્ર માટે શહીદ થનાર શહીદોને યાદ કરી તિરંગાની આન, બાન અને શાન વધે તેવા શપથ સાથે આ યાત્રાને પ્રસ્થાન આપ્યું હતું. આ પ્રસંગે કોલેજનો સમગ્ર સ્ટાફ જોડાયો હતો, તો વિદ્યાર્થીનીઓ સેલ્ફી વિથ તિરંગા સહભાગી થઈ હતી. આ કાર્યક્રમ અંતર્ગત સંસ્થામાં રંગોળી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આપણા રાષ્ટ્રની હર હંમેશ રક્ષા કરવા માટે ખડેપગે રહેનાર ડિફેન્સ જવાનોની રક્ષા કાજે શાળાના વિદ્યાર્થીઓએ પોલીસ ઓફિસરો, તમામ ડિફેન્સ જવાનોને રાખડી બાંધી હતી અને ભગવાન તેમને સ્વસ્થ રાખે અને લાંબી આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. વિદ્યાર્થીઓએ કુમકુમ તિલક કરી, અક્ષત તથા આરતી ઉતારી તેમને રાખડી બાંધી હતી. સુંદર મજાના ભાઈ બહેનના હેતના ગીતો સાથે વિદ્યાર્થીની બહેનોએ શાળાના વિદ્યાર્થી ભાઈઓને રાખડી બાંધી અને તેમને આશીર્વાદ આપ્યા હતા. તો આમ એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી અને દરેક ડિફેન્સ પર્સનનો ખૂબ જ સહકાર સાંભળ્યો હતો. શાળા પરિવાર વતી તેઓશ્રીનો આભાર માનવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.